નમસ્કાર મિત્રો, મહાદેવ હર. જે ગાડીની તમે રાહ જોઈ રહ્યા હતા એવી Maruti Eeco five seater A C ગાડી આપના માટે અમે લાવ્યા છીએ, એ પણ ફક્ત બે ઓનરમાં, પેટ્રોલ અને સીએનજી ગાડી. મિત્રો, ગાડીની સંપૂર્ણ જવાબદારી અમારી અને ગાડી તમારી છે. ગાડીની કન્ડિશન જુઓ તમે મિત્રો, નો એક્સિડન્ટ આવશે, ક્યાંય ટચિંગ નહીં આવે, કંપની કલર છે, કંપની કન્ડિશન છે, ચારેય ટાયર નવા મળશે, ઇન્સ્યોરન્સ ચાલુ છે, પીયુસી પણ ચાલુ છે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં આવી જશે. મિત્રો, જોઈ શકો છો ગાડીની કન્ડિશન તમે. Family use car છે, ક્યાંય ડેઇલી રૂટીનમાં કે ક્યાંય પાટે કે એવી રીતે આ ગાડી ચાલેલી નથી, ફક્ત ફેમિલીને બહારગામ જવા માટે યુઝ કરેલી છે. નેવું હજાર કિલોમીટર ગાડી ઓરિજિનલ મીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. ફાઇવ સીટર એસી આવશે મિત્રો ગાડી. ઇકો જે આપણે બે હજાર સત્તરનું સ્ટાર મોડલ છે, જે અપડેટ વર્ઝન છે, એ મોડલ આપને મળી જશે અને ડાયરેક્ટ પાર્ટી સાથે તમારે બેઠક કરવાની છે, કોઈ પણ પ્રકારનું કમિશન તમારે આપવાનું નથી. તો મિત્રો, ઘર ઘરાવ ગાડી ડાયરેક્ટ ખરીદવા માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્પ્લે ઉપર નંબર આપને આપેલો છે, જે નંબર ઉપર તમારે કોલ કરીને ગાડી જોવા માટે આવવાનું રહેશે. મિત્રો, આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. ઇન્ટિરિયર જોઈ શકો છો મિત્રો, કંપની ફિટેડ તમામ જે વસ્તુ છે આપને મળશે. મ્યુઝિક સિસ્ટમ આવી જશે, ટેપ આવી જશે, જે યુએસબીથી તમે સોંગ છે સાંભળી શકો છો. પાછળ પણ મિત્રો જે બેક સાઈડ છે ત્યાં સીટ પણ આવી જશે અને ગેસનો બાટલો છે ખૂબ જ નીચે આપણે રાખેલો છે, જેથી ઉપર છે બેઠક વ્યવસ્થા સારી રીતે આપણે બેસી શકીએ. તો મિત્રો, આ રીતે પાછળનું સીટિંગ છે તે રહેશે અને વચ્ચેની જે સીટ છે એ પણ ઊંચી થોડીક લીધેલી છે, જેથી બેસવામાં અનુકૂળતા રહે. તો મિત્રો, કન્ડિશન તમે જોઈ શકો છો, તમામ પાર્ટ્સ ઓરિજિનલ આવશે, એક પણ પાર્ટ્સ બદલાવેલો નથી, કલર ટચિંગ નથી, ચારેય ટાયર નવા મળશે, ઇન્સ્યોરન્સ ચાલુ છે, બે ઓનર, પેટ્રોલ સીએનજી, બે હજાર સત્તરનો આઠમો મહિનો છે. જોઈ શકો છો ગાડીની કન્ડિશન, રાજકોટમાં ગાડી જોવા મળશે. ગાડીની સંપૂર્ણ જવાબદારી અમારી અને ગાડી તમારી છે. મિત્રો, ઘર ઘરાવ ગાડી ખરીદવા માટે તમે અમારો કોન્ટેક્ટ એની ટાઈમ કરી શકો છો. આ ગાડી રાજકોટમાં જોવા મળશે.